નમસ્કાર મિત્રો, ખાસ કરીને આજે આ વિડીયો આપણે પવન, ઠંડી અને ઝાકળ વિશેની માહિતી આપવાની છે. ખાસ કરીને પવનની સ્પીડ છે એ ખૂબ વધવા જઈ રહી છે, એની સંપૂર્ણ માહિતી આપવાની છે. સૌપ્રથમ હું આપને એ જણાવી દઉં, થોડા દિવસ પહેલા આપણે એક વિડીયો મૂકીને માહિતી આપેલી હતી, જેની અંદર સો ટકા ઓર્ગેનિક ખાતર કાસ્મેક્સ અને ફૂગનાશક તરીકે બાજ સુપર દવાની માહિતી આપેલી હતી. અને બાજ સુપર દવાનો જ્યાં છંટકાવ થયો છે ત્યાં આપણે સુકારાની અંદર ખૂબ સારા પરિણામો મળ્યા છે. એટલે આ વિડીયોના અંતમાં અહીં સાઈડમાં આપણે બાજ સુપરનો વિડીયો બતાવવા આવશે, દરેક મિત્રો આ વિડીયોના અંતમાં એ વિડીયો જોઈ લેવાનો છે. હવે ખાસ કરીને પવન, ઠંડી અને ઝાકળ વિશેની માહિતી આપવાની છે. એમાં જે ઠંડી આમ જોવા જાય તો અત્યારે ઠંડી છે એ નોર્મલ નજીક છે. જે મકર સંક્રાંતિ પછીનો જે ઠંડીનો રાઉન્ડ હોય છે એ મુજબની અત્યારે ત્રીસ ડિગ્રી કરતાં પણ નીચે તાપમાન ચાલી રહ્યું છે અને જે લઘુત્તમ તાપમાન છે એ ખૂબ નીચું ચાલી રહ્યું છે. એટલે એક પ્રકારે નોર્મલ કન્ડિશનની અંદર આ શિયાળો ચાલી રહ્યો છે. ઠંડી છે એ હમણાં ચાર દિવસ સુધી આ રીતે કન્ટિન્યુ જોવા મળશે. આજની તારીખ વાત કરવા જઈએ તો અઢાર તારીખ છે, ઓગણીસ, વીસ, એકવીસ અને બાવીસ, આમ ચાર દિવસ સુધી હજી ઠંડી છે એ આજ મુજબની જોવા મળશે. સાથે ઝાકળ વરસાદ છે એ ઘણા દિવસથી આપણે જોવા મળી રહી છે. જોકે અત્યારે ઘણા બધા પાક એવા છે કે જેમાં હેવી ઝાકળ આવી રહ્યું છે અને આ ઝાકળને કારણે પણ કે રોગ જીવાતનું પ્રમાણ છે એ વધી રહ્યું છે. ખાસ કરીને જીરુના પાકને ખૂબ મોટું નુકસાન આવી રહ્યું છે. ત્યારે હું આપને જણાવી દઉં કે ઝાકળ છે એ હજુ પણ બે દિવસ સુધી આપને કન્ટિન્યુ જોવા મળશે. ઓગણીસ અને વીસ તારીખ બે દિવસ સુધી ઝાકળ છે આપણે કન્ટિન્યુ જોવા મળશે. પણ એ સાથોસાથ જે એક ચિંતાનું કારણ છે એ છે પવન. અત્યારે જોવા જઈએ તો પવનની કન્ડિશન છે નોર્મલ છે. અત્યારે સામાન્ય રીતે જોવા જઈએ તો નવથી લઈને બાર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ચાલી રહ્યો છે. વીસ તારીખથી એટલે પરમ દિવસેથી પવનની સ્પીડમાં છે એ વધારો થવા જઈ રહ્યું છે, જેમાં આવનારા ત્રણ દિવસ સુધી પવનની સ્પીડ વધારે રહેશે. વીસ, એકવીસ અને બાવીસ જાન્યુઆરી, આમ ત્રણ દિવસ સુધી પવનની સ્પીડ છે એ વધી જશે. અત્યારે નવથી લઈને બાર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ચાલી રહ્યો છે, તેમાં વધારો થઈ અને ચૌદથી લઈને અઢાર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે અને એ સાથે જેના ગસ્ટિંગ હોય છે એટલે કે ઝટકાના પવનો હોય છે, આ પવનો છે એ વીસથી લઈને ચોવીસ કિલોમીટર સુધી જોવા મળે તેવી શક્યતાઓ છે. એટલે વીસ, એકવીસ અને બાવીસ જાન્યુઆરી આમ ત્રણ દિવસ સુધી પવનની સ્પીડમાં વધારો થશે. એટલે ખાસ દરેક ખેડૂત ભાઈઓએ આપણે ખ્યાલ રાખવાનો છે, કેમ કે આપણે ઊંચાઈવાળા પાક હોય, જો કે જેની ઊંચાઈ નથી એટલે કે જેવા કે ધાણા, જીરું, ચણા આવા પાકો છે એને તો બહુ વાંધો નથી, પણ જે ઊંચાઈવાળા પાક છે જેમ કે ઘઉં છે, તુવેર છે, એરંડા છે, બાજરો છે, રાયડો છે વગેરે, જેની ઊંચાઈ વધારે છે આવા પાકને આવનારા દિવસમાં પવનને કારણે ઢળી ન પડે એટલા માટે આપણે પિયત આપવું ન જોઈએ. અને ખાસ કરીને આવતીકાલથી જ આ પિયત છે એ બંધ કરવું જોઈએ, કેમ કે આવતીકાલે ઓગણીસ તારીખ છે અને પરમ દિવસે વીસ તારીખથી આ પવનની સ્પીડમાં વધારો થવાનો છે. એટલે ત્રણ દિવસ સુધી જો આપણે પાણી નહીં આપીએ તો આપણા પાકમાં નુકસાની આપણે બચાવી શકશું. એ પછીથી વીસ, એકવીસ અને બાવીસ એમ ત્રણ દિવસ આ પવનની સ્પીડ ચાલશે. એ પછી ત્રેવીસ તારીખથી ફરીથી પવનની સ્પીડ છે એ નોર્મલ નજીક આવી જાય, એ પછી તમે પિયત આપી શકો છો. એટલે દરેક ખેડૂત ભાઈઓને મારે એ ભલામણ છે કે જે ઠંડી અને ઝાકળ ચાલે છે એ નોર્મલ કન્ડિશનની અંદર છે ને એ હજી ત્રણ ત્રણ દિવસ સુધી જોવા મળશે, પણ ખાસ કરીને પવનની સ્પીડ છે એ આપણા માટે ક્યાંય ને ક્યાંય ખતરો બની શકે છે. એટલે ત્રણ દિવસ સુધી આપણે પિયત નથી આપવાનું. ત્રેવીસ તારીખ પછીથી ગમે ત્યારે તમે પિયત આપી શકો છો. એટલે આ ખાસ અગત્યની માહિતી હતી, દરેક મિત્રો આની નોંધ લેવાની છે અને આ વાત છે આ વિડીયોને શેર કરીને દરેક મિત્રો સુધી પહોંચાડવાની છે, જેથી કરીને દરેક ખેડૂત ભાઈઓનું આપણે નુકસાન અટકાવી શકીએ. અને જે મેં શરૂઆતમાં આપને જણાવ્યું હતું બાજ સુપરનો વિડીયો, આ સાઈડમાં વિડીયો દેખાઈને ટચ કરીને જોશો એટલે બાજ સુપર અને કાસ્મેક્સ વિશેની સંપૂર્ણ માહિતી મળી જશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. રજા આપશો, ધન્યવાદ.